તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું govindkapruparavlogમાં. તો આજે આપણે જવાનું છે, ટાઇટલ જોઈને ખબર તો તમને પડી ગઈ છે, પણ તો કઈ છે, આજે જવાનું છે આપણે માંગરોળ. તો અમારા ભાઈ પણ આવી ગયા છે, તો આપણે જાશે, બાઇક તૈયાર કરા. તો આપણે પહોંચી ગયા કોતરવાડા, પેટ્રોલ બરાબર.
ચલો, એક વી નાખો, બધા નાખો.
એક વીસનું તો ઘણી એટલે પડ્યું જ છે અંદર. તો જો મિત્રો, આપણે થરાદ પહોંચી ગયા. જોઈ શકો તમે, ચોકડી આવી. થરાદમાં તો એકલી ધૂળ ઉડેરી, બીજું કઈ નહીં મને લાગે. જોઈ શકો તમે, ખટારા ને ખટારા હેડે. તો જો માંગરોળનું બોર્ડ આવી ગયું છે. દાવા જો તારા મહેશભાઈ, મહેશભાઈ અમારે ડ્રાઇવિંગ કરે તો. આ તો લાગે એટલું છે ને વસ્તી. તો આપણે બાઇક પાર્કિંગ કરશે બરોબર. પછી તમને બધું બતાવો, દર્શન બર્શન કરાવો, મેં તમને બતાવો.
લાગે કોઈ વ્લોગ તો બનાવતું જ નથી આજ તો, મને એવું લાગે છે. તો મિત્રો, તો આ નવું મંદિર બને છે.
હા, કઈ વાંધો નહીં, કરી દઉં.
નવું મંદિર બનાવવાનું ચાલુ છે, જુઓ તમે, બનવાનું ચાલુ જ છે. બધા છે આપણે ઘરમાં, કારણ કે અહીં તો કોઈ છે જ નહીં. દર્શન બર્શન કરી લીધા છે. આજ ફોન એમ કાલે હતી, આજ નહીં, એટલે જો હવે આપણે નીકળે છે અહીંથી ઘર ભેગા. હું શું કહું, ડાયરિંગ માર કરવાનું ખબર? રેડી, આપણું બાઇક પડ્યું સારી. મિત્રો, આપણે માંગરોળથી આવતા હતા ઘરે, પણ આપણે ભાઈ કે આવું છે ઢેમાં. તો રેડી, આ બસમાં માતાજીનું મંદિર આવે છે, શેણા માતાનું, તો દર્શન કરીને હેડ્યા હતા. આપણું પડે બાઇક, જોવો તમે. રેડી, મંદિર બતાવી લાખો. આ કયું ગામ છે એ અમને ખબર નહીં કાંઈ, તો તમને બતાવી લાખો ગામ છે. જય માતા. આડું છે. પૂજારી બેઠા તો છે. રેડી, મસ્ત મંદિર છે. તો આપણે પહોંચી ગયા છે મંદિરે. તો અંદર વીડિયો ઉતરવાની મનાઈ છે, એટલે આપણે બહારથી બતાવશું. તો તમે, આ છે બીજું મંદિર અને આ તળાવ જોવો તમે. ભલે આપણો ફોન પડી જાય, બાકી તમને બતાવશે બધી.
જોવો તમે. તો મિત્રો, આ તમને આખું તળાવ બતાવો. આ છે મંદિર, બીજું મંદિર છે, મેન મંદિર આ રહ્યું. તો મિત્રો, હવે અહીંથી જાય છે આપણે ઘરે. આજ માટે આટલું જ હતું, પછી મળશે ફરી. જય દોરણા ગોગા.